અબડાસા તાલુકાના આઈ આશાપુરા સેવાધામ રાતા તળાવ મધ્યે કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ અને કચ્છ દ્વારા યોજનારા 3 દિવસના કાર્યક્રમ અંતર્ગત આજે પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અબડાસા તાલુકાના રાતા તળાવ ખાતે ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ અને મેગા Medical Camp યોજાયો છે. વિશ્વ કલ્યાણ અર્થે ગૌપ્રેમી મંજી બાપુ અને ભાનુશાલી સમાજ દ્વારા શતચંડી યજ્ઞનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમના પ્રથમ દિવસ દીપ પ્રગટાવીને કાર્યક્રમ શરૂ કરાયો હતો. દીપ પ્રાગટ્યમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્ય બાદ અતિથિ વિશેષોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંતો કલ્યાણદાસજી, ત્રિકમદાસજી, જાનકીદાસ બાપુ રામવાળા અને ઉમેશદાસજી બાપુ ભીમપરવાળાએ હાજર રહી આશીર્વચન આપ્યા હતા. મહામેગા મેડિકલ કેમ્પમાં 171 જેટલા લાભાર્થીઓ લાભ લીધો હતો, જેમાં 875 જેટલા દર્દીને સ્થળ ઉપર જ નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. 100 જેટલા ગંભીર દર્દીના નિદાન થતા ઓપરેશન અને સારવારની વ્યવસ્થા ડોક્ટરો સાથે વિચાર વિમર્શ કરી દાતા પરિવાર દ્વારા સંસ્થાની સાથે રહી કરવામાં આવશે તેવું સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશનના મંત્રી છત્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું. આજના મેગા મેડિકલ કેમ્પમાં 25 જેટલા નિષ્ણાત ડોક્ટરો દ્વારા વિવિધ રોગોના દર્દીની ડોક્ટરો દ્વારા તપાસી દવા આપવામાં આવી હતી. જીવન જ્યોતના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પમાં 90 સીસી યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. તે સાથે 25 જેટલા આયુષ્માન કાર્ડ બનાવી આપવામાં આવ્યા છે. 40 જેટલા દર્દીના એક્સરે કાઢવામાં આવ્યા છે. આ ઉપરાંત પ્રથમ દિવસે તાલુકાની સીએચઓની 37 જણની ટીમ હાજર પોતાની સેવા આપી હતી.
અબડાસાના અમારા રાતા તળાવ મધ્યે આજે મહા Medical Camp અને બ્લડ ડોનેશનનું આજે આયોજન કરવામાં આવ્યું છે. આજે મહા મેડિકલ કેમ્પની અંદર પણ અનેક લોકો આજે સારવાર માટે ફ્રી નિદાન આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. 500 કરતાં વધારે આજે બ્લડ એકત્ર, 500 કરતાં વધારે આજે બોટલો બ્લડની આજે અહીંયા એકત્ર કરવામાં આવશે. અને સાથે સાથે આ જે ટ્રસ્ટ છે એ વર્ષોથી અહીંયા પાંજરાપોળ અને ગૌશાળા ચલાવે.